હિન્દુ ધર્મના મુખ્ય ચાર ધામ બદ્રીનાથ, જગન્નાથ, રામેશ્વર અને દ્વારકા. તેમાંથી જગન્નાથ વિશે પૂરી જાણવા જેવી બાબતો અને ઘણા રહસ્યો. મંદિર ઉપર જે ધજા છે તે હંમેશા જે બાજુ પવન હોય તે દિશામાં નહીં, પરંતુ તેની વિપરીત દિશામાં ફરકતી રહે છે. આવું શું કામ થાય છે તેની કોઈને ખબર નથી. જગન્નાથ મંદિરની ધજા રોજ બદલવામાં આવે છે. જો બદલવામાં ન આવે તો આવતા 18 વર્ષ મંદિર બંધ થઈ જશે તેવી એક માન્યતા છે. જગન્નાથ મંદિર ઉપર આજ સુધી ક્યારેય પણ કોઈ પક્ષી બેઠું નથી અને કોઈ પક્ષી મંદિર ઉપર પસાર થયું નથી. આ પણ એક રહસ્ય છે કે ચમત્કાર છે. જગન્નાથ મંદિર દરિયા કિનારે આવેલું છે, તો દરિયાના મોજાનો અવાજ આવતો હોય છે, પણ તમે જેવા મંદિરના પ્રવેશ દ્વાર એટલે કે સિંહ દ્વારમાંથી તમારો એક પગ મૂકો એટલે અચાનક તમારા કાનમાં દરિયાનો અવાજ આવતો બંધ થઈ જાય છે અને પાછા ફરતી વખતે જેવો એક પગ તમે મંદિરના દ્વારની બહાર કાઢો એટલે અચાનક જ દરિયાનો અવાજ આવવા માંડે છે. આજ સુધી આ રહસ્યની કોઈને ખબર પડી નથી. જગન્નાથ મંદિર 214 ફૂટ ઊંચું છે અને મોટા વિસ્તારમાં ફેલાયેલું છે, પરંતુ આ મંદિરનો પડછાયો કોઈ દિવસ જમીન ઉપર પડતો નથી. આ ચમત્કારનું કારણ પણ આજ સુધી કોઈ જાણી શક્યું નથી. આ મંદિરનું ભોજનાલય વિશ્વના મોટા ભોજનાલયમાં આવે છે. અહીં 500 રસોઈયા અને 300 સહાયકો કામ કરે છે. આજ સુધીમાં ગમે તેટલા ભક્તો કે લાખોની સંખ્યામાં લોકો આવી જાય તોય પણ ક્યારેય ભોજન એટલે કે પ્રસાદ એ ઘટ્યો નથી. જેવા મંદિરના દ્વાર બંધ થવાનો સમય થવા આવે એટલે કે ભોજન અને પ્રસાદ આપોઆપ સમાપ્ત થઈ જાય છે અને ક્યારેય પણ બગાડ થતો નથી. આ પણ એક ચમત્કાર જ છે ને? જગન્નાથ મંદિરમાં પ્રસાદ માટીના વાસણો અને ચૂલા ઉપર બનાવવામાં આવે છે. ચૂલા ઉપર એકના ઉપર એક એમ કુલ 7 વાસણો માં ભોજન પાકવા માટે રાખવામાં આવે છે, પણ સૌથી ઉપર એટલે કે 7મા નંબરમાં રાખવામાં આવેલું ભોજન એ સૌથી પહેલા પાકી જાય છે. ત્યારબાદ 6, પછી 5, પછી 4, 3, 2 અને છેલ્લે 1 નંબરનું ભોજન પાકે છે. ખરેખર તો 1 નંબરના વાસણનું ભોજન પહેલા પાકવું જોઈએ, પછી 2, પછી 3 એમ 7 સુધી થાય, કારણ કે 1 નંબરના વાસણને અગ્નિનો સીધો તાપ મળે છે તો સૌથી વધારે તાપ એને મળે છે. પણ આવું થતું નથી. 7 નંબરના વાસણમાં પહેલા ખોરાક પાકે છે. આ પણ એક મોટો ચમત્કાર છે. આવું શું કામ થાય છે એ પણ કોઈ કહી શક્યું નથી.
શ્રી કૃષ્ણ ભગવાનનું મૃત્યુ થયું ત્યારે તેમનું શરીર પંચતત્વોમાં વિલીન થઈ ગયું હતું, પરંતુ તેમનું હૃદય ધબકતું રહ્યું હતું. એ ત્યાંથી લાકડાની મૂર્તિમાં છે. મંદિરમાં શ્રી કૃષ્ણ, તેમના મોટા ભાઈ બલભદ્ર અને તેમની બહેન સુભદ્રાની લાકડાની મૂર્તિ છે. કોઈ મંદિરમાં ભગવાનની લાકડાની મૂર્તિ ન હોય, પણ અહીંયા છે. દર 12 વર્ષે મૂર્તિ બદલવામાં આવે છે. મંદિરની ચારેય બાજુ ગોઠવી દેવામાં આવે છે. કોઈને પણ મંદિરની અંદર આવવા દેવામાં આવતા નથી. ફક્ત પૂજારીએ મૂર્તિ બદલવાની હોય છે, તેમણે જ મંદિરમાં પ્રવેશ આપવામાં આવે છે. પૂજારીની આંખો પર પટ્ટી બાંધવામાં આવે છે અને હાથમાં પણ હાથ મોજા પહેરવામાં આવે છે. જો કોઈ મૂર્તિ બદલતી વખતે બ્રહ્મ પદાર્થ એટલે કે શ્રી કૃષ્ણ ભગવાનનું હૃદય જોઈ જાય તો તેના શરીરમાં વિસ્ફોટ થાય અને શરીરના ટુકડે ટુકડા થઈ જાય તેવી માન્યતા છે. જે પૂજારીએ મૂર્તિ બદલી હોય તેને પૂછવામાં આવ્યું કે તમને મૂર્તિ બદલી વખતે શું મહેસૂસ થયું? તો તેમણે કીધું કે જ્યારે જૂની મૂર્તિમાંથી બ્રહ્મ પદાર્થ કાઢી અને નવી મૂર્તિમાં ચડાવીએ ત્યારે તેમના હાથમાં સસલા જેવું કોઈ ઉછળતું હોય તેવું લાગે છે, બીજી કોઈ ખબર પડતી નથી. આજ સુધી બ્રહ્મ પદાર્થનું રહસ્ય એ અકબંધ છે. તો આ હતા ભગવાન શ્રી જગન્નાથના જગન્નાથ મંદિરના કેટલાક રહસ્યો. આ રહસ્યો વિશે થોડીક ઊંડાણમાં જાણકારી આના પછીના વિડીયોમાં જરૂરથી આપીશું. માટે તમને જો આ વિડીયો પરથી કંઈક જાણવા મળ્યું હોય, કંઈક નવું જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક જરૂર કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. અને હા, કમેન્ટમાં જય જગન્નાથ જરૂર લખશો. ચાલો ત્યારે આવજો.